રાધે રાધે, જય માતાજી બધાને. તો કેમ છો બધા? કોમેન્ટ જરૂર કરજો. અને જો મસ્ત સવાર થઈ ગઈ છે અને અમે પણ મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને pihu હજી સૂતેલી છે અને અત્યારે કપડાં નાખવાનું ચાલુ છે. પેલી બાજુ થોડા નખાયા છે અને સૂરજ દાદા તો થોડા થોડા દેખાય છે. તો કપડાં સુકાવા નાખવાના બાકી છે. રાત્રે જ ધોઈ નાખેલા હતા કારણ કે થોડા વધારે હતા કપડાં. પછી મને દિવસના pihu ધોવા ના લે, તો રાત્રે જ અમે કપડાને એવું બધું ધોઈ નાખેલું હતું. તો હવે એને સુકાવા માટે નાખી દઈએ. પછી આજે તો ઠંડી પણ થોડી વધારે છે અને પવન પણ થોડો થોડો આવે છે ઠંડો ઠંડો. તો હવે કપડાં સુકાવા નાખી દઈએ. તો સૂરજ દાદા પણ કેવા મસ્ત દેખાય છે અને ચકલાઓનો પણ મસ્ત અવાજ આવે છે. અને મેદાન તો આખું ખાલી છે. તો બધા કહે છે કે મકર સંક્રાંતિ પછી થોડી ઠંડી ઓછી થાય છે. અહીં તો ઠંડી ઓછી થવાના બદલે થોડી વધારે એવું લાગે છે. ઠંડી વધતી છે અને પવન પણ બહુ ઠંડો ઠંડો આવે છે. ઠંડીમાં સવારે સવારે પાણીમાં ને એવું કામ કરવું હોય ને તો બહુ કંટાળો આવે. પવન પણ બહુ ફૂંકાય છે અને ઠંડો ઠંડો છે. કાંઈ છે, કાંઈ છે. હા, સુઈ ગયેલી તું? જુલીમાં શું હાલી કરું? આ કરું હે? શું ઉઠવાની? ઉઠવાની? બચ બચ બચ, હવે નહીં સુવાની. બચ બચ. શું? હા, ચાલ કાઢું કાઢું. તીખું લાગે. ચા મૂકી દે. તું ખીચડી બનાવવાની. હમ એ મૂકી દેવાનું. આ બોલ રમની. આનો પકડો પકડો. શું કરવાનું? શું મેં લાખું?
તીખું લાગે. તને ટામેટું આપું હો ને. હે, કોનો ફોન આવ્યો? શું કે? ડેડીનો ફોન? હે? હા, ધીરે. શું શું કે? હા, શું કીધું? શું હજી સુવાની તું? હા, શું કરવાની? હમ હમ ચાલ, ઉપર જઈએ આપણે, ઉપર ટેરેસ પર જઈએ. હા, જવાનું. હા, ઉપર મેં દરવાજો બંધ કરી આવું ને. બરાબર બરાબર. ચાલ ચાલો, ચાલો ચાલો, અમે આવીએ છીએ ઉપર. કેમ pihu? અમે તો ખાઈ માઈને નવરા પડ્યા છે. pihu, ચટાઈ ઉડી છે, સરખી નહીં મૂકેલી ને? ના, અહીંયા બેસવાની. હા, અહીંયા ચટાઈ પાથરી આપણે. અહીંયા બેસ, અહીંયા જ બેસવાનું. શું કરવાની? અમે આવ્યા છે ઉપર ટેરેસ પર.
કેરીના મોર તો બહુ. તો હવે સાંજનો સમય પણ થવા આવ્યો છે, તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. અને જો મારો વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરજો અને ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું નવા વિડીયોમાં. અને જો મારો વિડીયો સારો લાગે તો આવો સપોર્ટ કરજો અને મારા વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. તો મળીએ નવા વિડીયોમાં. Bye bye, Radhe Radhe.